આરડીએસએસ સ્કીમમાં બે હજાર ત્રેવીસથી કામગીરી ચાલુ છે. એમાં ગોંડલનો એક અમારો ફીડર સિલેક્ટેડ છે, જે કામ અમે ટર્નકી બેઝ ઉપર કરાવીએ. ટર્નકી એટલે સપ્લાય અને લેબર બે વસ્તુ એમની હોય. એમાં અપાર ઇન્ડસ્ટ્રીઝ જે છે એ અમારો ટર્નકી કોન્ટ્રાક્ટર છે અને એમણે રાજેશ પાવરને આ કામ આપેલું છે. રાજેશ પાવર અમદાવાદની કંપની છે, એને આપેલું છે. પછી જે લેબર છે એ રાજેશ પાવર છે એ એની રીતે અરેન્જ કરતું હોય. આજે જે બનાવ બન્યો અત્યંત દુઃખદ બનાવ છે. જે બનાવમાં આ ટર્નકી કોન્ટ્રાક્ટર જે કામ કરે છે વિજયનગર ફીડર પર, એ છેલ્લા ચાર દિવસથી ત્યાં કામ કરે છે આજ સહિત. એ ચાર દિવસમાં આ કોઈ પણ જાતનો કોઈ બનાવ બનેલો નથી. આજે જે બનાવ બનેલો હતો એમાં પણ અમારા લાઇન ઇન્સ્પેક્ટર કક્ષાના માણસે ત્યાં જે સેક્શન પર કામ કરવાનું છે એ સેક્શન એને આઇસોલેટ કરી, અર્થ કરી અને કામ કરવા માટે રેડી કરીને આપેલો હતો. અને આજે બનાવ બન્યો એ સવારે લગભગ નવ ને ચૌદ કલાકની આજુબાજુ બન્યો છે. ત્યાંથી સવારે એના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે એન જે મેસાહેબ ગોંડલ ડિવિઝનના, એ પણ અત્યારે હાલ સ્થળ પર છે અને આખી ટીમ સબ ડિવિઝનની સ્થળ પર છે અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરે છે. બે માણસો જે કોન્ટ્રાક્ટરના લેબરના માણસો હતા એ માણસો પોલ ઉપરથી શોર્ટ લાગવાને કારણે પડી ગયા છે અને ત્યાં સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં એને મૃત જાહેર કર્યા છે.
જવાબદારી કોની હોય છે?
જવાબદારી એટલે ઇન્વેસ્ટિગેશન પછી આપણને વધારે ખ્યાલ આવશે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન પછી કે ભાઈ આ પાવર આવ્યો તો સોર્સ ક્યાંથી આવ્યો, કે જ્યારે ડિટેલ ઇન્વેસ્ટિગેશન પૂરું થાય ત્યારે આપણે નક્કી કરી શકશું. ફીડર લેવલે જે સબસ્ટેશનથી અમારે ફીડર બંધ કરી અને બે બાજુ અર્થ ડિસ્ચાર્જ કરીને જે કામગીરી કરવાની હોય નિયમ અનુસાર, એ રીતે જ અમે કામગીરી ચાલુ હતી ત્યાં.
વીજ લાઈન નખાતી હોય ત્યારે કંઈક નિયમ તો હોય ને કે કોણ કોની જવાબદારી હોય. ચાલુ લાઈન થઈ ગઈ અને મૃત્યુ થયા છે.
હા, એટલે ઇન્વેસ્ટિગેશન પછી અમે જવાબદારી ફિક્સ કરશું. એમાં કોઈ પણ જે સોર્સ આવ્યો પાવરનો, એ ક્યાંથી સોર્સ આવ્યો એ જ ડિટેલ ઇન્વેસ્ટિગેશનમાં અમે સર્ચ કરતા હોય. અત્યારે ટીમ અમારી એ જ કામગીરી કરે છે. એ નક્કી થાય અમે જવાબદારી સામે પગલાં પણ લેશું.
આખી લાઈન ચાલુ થઈ ગઈ હતી કે
ના, એ સેક્શનમાં જ કામ કરતા હતા, ત્યાં જ પાવર આવ્યો છે.
એ સેક્શનની કોની જવાબદારી?
એવું સેક્શન ન હોય, ફીડર અમારો સબસ્ટેશનથી નીકળતો હોય.
ફીડર ઇન્ચાર્જ હોય સાહેબ, એનો અધિકારી હોય, જવાબદારી તો હોય ને કોકની.
જી, એટલે આજે બનાવ બન્યો એ ગોંડલ ટાઉન સબ ડિવિઝન અંદર બન્યો છે, ત્યાં નાયબ ઇજનેર હોય ત્યાં. અને અત્યારે જે સ્થળ ઉપર હતા એ લાઇન ઇન્સ્પેક્ટર હતા સ્થળ પર.
તો સાહેબ, અત્યારે જવાબદારી ફિક્સ કોઈની કરવામાં આવી?
ઇન્વેસ્ટિગેશન વગર હજુ જવાબદારી ફિક્સ નહીં થાય. અમારું ઇન્વેસ્ટિગેશન પૂરું થશે એટલે જવાબદારી ફિક્સ થશે.
સાહેબ, એક આપની પાસે એ સમજવું છે, લાઈન નખાતી હોય, કામ ચાલુ હોય ત્યારે
જી, આપણે આ લાઈન નથી નાખતા, આ લાઈનના વાયર બદલાવીએ છીએ ખાલી.
વાયર બદલાતા.